ગાલા સ્વાધ્યાય પોથી સંસ્કૃત ધોરણ નવ નો પાઠ એક સમર્ચનમ એટલે કે પૂજન પદ્ય વિભાગ બી. પ્રશ્ન એક, પ્રદત્તસ્ય મંત્રસ્ય શ્લોકસ્ય અનુવાદ દોષમ દૂરીકૃત્ય અનુવાદમ પુનઃ લિખત. એટલે કે આપેલા મંત્ર અથવા શ્લોકના અનુવાદ દોષને દૂર કરીને સુધારીને અનુવાદ ફરીથી લખો. એક, અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ હોતારમ રત્ન ધાતમમ. ઉત્તર, યજ્ઞના પુરોહિત, દિવ્ય પ્રકાશવાળા દેવ, યજ્ઞ કરાવનાર, હોમ હવન કરનાર તથા રત્નોને ધારણ કરનાર અગ્નિની હું સ્તુતિ કરું છું. બે, ભયાનામ ભયમ ભીષણમ ભીષણાનામ ગતિઃ પ્રાણીનામ પાવનમ પાવનાનામ મહોચ્ચે પદાનામ નિયંતૃ ત્વમેકમ પરેશામ પરમ રક્ષકમ રક્ષકાનામ. ઉત્તર, હે ઈશ, તું ભયાનક સંજોગોમાં ભયરૂપ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાણી માત્રની તું ગતિ છે, પવિત્ર વસ્તુઓમાં તું પાવન છે, મોટા અને ઊંચા પદો ધરાવનારનું તું એકમાત્ર નિયંત્રક છે, ઉત્તમોમાં ઉત્તમ અને રક્ષકોમાં તું રક્ષક છે. ત્યાર પછી પ્રશ્ન બે, મંજુષાતઃ સમુચિત પદાની ચિત્વા અધોદત્તસ્ય પદ્યસ્ય અન્વયં પૂરયિત્વા પદ્યમ પુનઃ લિખત. એટલે કે શબ્દ પેટીમાંથી યોગ્ય શબ્દો શોધીને નીચે આપેલા પદ્યોના અન્વય પૂર્ણ કરીને પદ્ય ફરીથી લખો. એક, અગ્ને વ્રતપતે વ્રતમ ચરિષ્યામિ તચ્છકેયમ તન્મે રાધ્યતા ઇદમહમ મનૃતાત સત્યમુપેમિ. ઉત્તરમ, હે વ્રતપતે અગ્ને, અહમ વ્રતમ ચરિષ્યામિ તત શકેયમ તત મે રાધ્યતામ ઇદમ અહમ અનૃતાત સત્યમ ઉપેમિ. ત્યાર પછી બે, નમઃ સંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ઉત્તરમ, સંભવાય મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ નમઃ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અધોદત્તાનામ સંસ્કૃત પ્રશ્નાનામ ઉત્તરાણી વિકલ્પેભ્યઃ ચિત્વા સંસ્કૃતે લિખત. એટલે કે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. એક, કમ પુરોહિતમ ઈડે? જવાબ આવશે બી, અગ્નિમ. બે, ઇદમ અહમ ખાલી જગ્યા ઉપેમી? જવાબ આવશે સી, સત્યમ. ત્રણ, કહ મયો ભવઃ મયસ્કરઃ ચ અસ્તિ? જવાબ આવશે બી, શિવઃ. ચાર, કહ વ્રતપતિઃ અસ્તિ? જવાબ આવશે સી, અગ્નિ. પાંચ, ધ્યાનાવસ્થિત દત્તગતેન મનસા દેવમ કે પશ્યંતિ? જવાબ છે બી, યોગિનઃ.
છ, અહમ કિમ ચરિષ્યામિ? જવાબ છે સી, વ્રતમ. સાત, વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ ખાલી જગ્યા. જવાબ આવશે એ, નમામહ. આઠ, અગ્નિઃ યજ્ઞસ્ય ખાલી જગ્યા અસ્તિ. જવાબ આવશે સી, પુરોહિતમ. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી માતૃભાષાયામ લિખત. એટલે કે નીચેના પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. એક, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? ઉત્તર, અગ્નિદેવ યજ્ઞના પુરોહિત અને કુળગુરુ, યજમાનના અભિષ્ટ કે સંસ્કારાદિ કર્મને કરાવનાર ગોર છે, યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે, દિવ્ય પ્રકાશથી તેજોમય દેવ છે, હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે. બે, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? ઉત્તર, યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. ત્રણ, દેવતત્વ કેવું છે? ઉત્તર, દેવતત્વ ભયજનક સંજોગોમાં ભયરૂપ અને ભયાનકમાં ભયાનક, પ્રાણી માત્રની ગતિ, પવિત્ર વસ્તુઓમાં પાવન, ઉચ્ચ પદો ધરાવનારાઓ એકમાત્ર નિયંત્રક, ઉત્તમમાં ઉત્તમ તથા રક્ષણ કરનારાઓમાં પણ રક્ષણહાર છે. ચાર, સામ મંત્રો ગાનારા ઋષિઓ દિવ્ય રૂપધારી પરમેશ્વરનું શેના વડે ગાન કરે છે? ઉત્તર, સામ મંત્રો ગાનારા ઋષિઓ દિવ્ય રૂપધારી પરમેશ્વરનું છ વેદાંગો, પદપાઠ, ક્રમપાઠ અને ઉપનિષદો સહિત વેદો વડે ગાન કરે છે. પાંચ, નમઃ શંભવાય યજુર્વેદના આ મંત્રમાં ઋષિ કોને નમસ્કાર કરે છે? ઉત્તર, નમઃ સંભવાય યજુર્વેદના આ મંત્રમાં ઋષિ કલ્યાણ કે સુખના જનક તથા સુખદાતા દેવને શિવ અર્થાત પરમ કલ્યાણરૂપ અને અતિશય કલ્યાણકારી દિવ્ય તત્વને નમસ્કાર કરે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, શ્લોક પૂર્તિ કુરુત, એટલે કે શ્લોકો પૂર્ણ કરો. એક, અગ્નિમિલે ખાલી જગ્યા રત્નધાતમમ. ઉત્તરમ, અગ્નિમિલે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ હોતારમ રત્ન ધાતમમ. બે, નમઃ સંભવાય ખાલી જગ્યા શિવતરાય ચ. ઉત્તરમ, નમઃ સંભવાય ચ મયો ભવાય ચ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ત્યાર પછી વિભાગ ડી, અધોદત્તાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી સૂચનાનુસારેણ લિખત, એટલે કે નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર લખો. પ્રશ્ન એક, અધોદત્તાનામ સંસ્કૃત શબ્દાનામ સમાનાર્થકમ શબ્દમ દત્તાભ્યામ વિકલ્પાભ્યામ ચિત્વા લિખત, એટલે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સમાનાર્થી શબ્દ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો.
એક, અગ્નિ સમાનાર્થી છે અનલઃ. બે, પુરોહિતઃ પુરોધાઃ. ત્રણ, યજ્ઞઃ અધ્વરઃ. ચાર, સંભવઃ મયોભવઃ. પાંચ, બ્રહ્મા જગત્સૃષ્ટા. છ, સ્તવઃ સ્તોત્રમ. સાત, પોતઃ નૌકા. ત્યાર પછી પ્રશ્ન બે, અધોદત્તાનામ સંસ્કૃત શબ્દાનામ વિરુદ્ધાર્થકમ શબ્દમ દત્તાભ્યામ વિકલ્પાભ્યામ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એક, શિવઃ નો વિરુદ્ધાર્થી શબ્દ છે અશિવ. બે, અંતઃ આદિઃ. ત્રણ, પાવનમ અશુચિઃ. ચાર, દેવઃ દાનવઃ. પાંચ, ધ્યાનમ અધ્યાનમ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અધોદત્તેભ્યઃ શબ્દરૂપેભ્યઃ પુલ્લિંગ શબ્દો ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા શબ્દ રૂપોમાંથી પુલ્લિંગ શબ્દો શોધીને લખો. એક, પુરોહિતઃ નિધાનમ ભીષણમ, જેમાં પુલ્લિંગ શબ્દ છે પુરોહિતઃ. બે, ગતિઃ યજ્ઞઃ શિવા, જવાબ છે યજ્ઞઃ. ત્રણ, નિરાલંબઃ અનૃતમ વાણી, પુલ્લિંગ શબ્દ છે નિરાલંબઃ. ચાર, બ્રહ્મા એકમ ઈશમ, પુલ્લિંગ શબ્દ છે બ્રહ્મા. પાંચ, પાવનમ અંભોધિઃ ભવાની, જવાબ છે અંભોધિઃ. છ, વ્રતપતિઃ નિધાનમ સાક્ષીઃ, જવાબ છે વ્રતપતિઃ. સાત, જગત શંકરઃ પોતમ, જવાબ છે શંકરઃ. ત્યાર પછી પ્રશ્ન ચાર, અધોદત્તેભ્યઃ શબ્દરૂપેભ્યઃ નપુંસકલિંગમ શબ્દમ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા શબ્દ રૂપોમાંથી નપુંસકલિંગ શબ્દ શોધીને લખો. એક, વ્રતમ શંકરઃ શિવા, જેમાં નપુંસકલિંગ શબ્દ છે વ્રતમ. બે, પોતમ સત્યમ દેવી, જવાબ છે સત્યમ. ત્રણ, રુદ્રઃ દિવ્યમ પ્રાણી, જવાબ છે દિવ્યમ. ચાર, ગતિઃ મનસા ભીષણમ, જવાબ છે ભીષણમ. પાંચ, સંભવઃ જગત સાક્ષીરૂપઃ, જવાબ છે જગત. ત્યાર પછી પ્રશ્ન પાંચ, અધોદત્તેભ્યઃ નામરૂપેભ્યઃ દ્વિતીયા વિભક્તેઃ એકવચનમ રૂપમ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા રૂપોમાંથી દ્વિતીયા એકવચનનું રૂપ શોધીને લખો. એક, પુરોહિતમ પુરોહિતઃ પુરોહિતસ્ય, જેમાં દ્વિતીયા એકવચનનું રૂપ છે પુરોહિતમ. બે, ત્વમ ત્વયા ત્વામ, જવાબ છે ત્વામ. ત્રણ, દેવમ દેવાહ દેવો, જવાબ છે દેવમ. ચાર, પાવન પાવનમ પાવને, જવાબ છે પાવનમ. પાંચ, અગ્નેઃ અગ્નિઃ અગ્નિમ, જવાબ છે અગ્નિમ.
ત્યાર પછી પ્રશ્ન છ, અધોદત્તેભ્યઃ નામ રૂપેભ્યઃ તૃતીયા વિભક્તેઃ બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા રૂપોમાંથી તૃતીયા બહુવચનનું રૂપ શોધીને લખો. એક, વેદેન, વેદાભ્યામ, વૈદેહે, જેમાં તૃતીયા બહુવચનનું રૂપ છે વેદેહ. બે, દિવ્યેહ, દેવાય, દિવ્યાન, જવાબ છે દિવ્યેહ. ત્રણ, સ્તવઃ, સ્તવેહ, સ્તવમ, જવાબ છે સ્તવેહ. ત્યાર પછી પ્રશ્ન સાત, અધોદત્તાનામ સામાસિક પદાનામ સમાસ પ્રકારમ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા સામાસિક પદોના સમાસનો પ્રકાર વિકલ્પોમાંથી શોધીને લખો. એક, બ્રહ્મા વરુણનેન્દ્ર રુદ્ર મરુતઃ, જવાબ છે ઇતરેતર દ્વંદ્વ. બે, જગત સાક્ષી રૂપમ, જવાબ છે ષષ્ઠી તત્પુરુષઃ. ત્યાર પછી પ્રશ્ન આઠ, અધોદત્તાનામ શબ્દાનામ સંધિયુક્તમ પદમ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. એટલે કે નીચે આપેલા શબ્દોના સંધિયુક્ત પદ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. એક, અગ્નિમ પ્લસ ઈડે અથવા અગ્નિમ પ્લસ ઇલે, જવાબ છે અગ્નિ મીડે. બે, તત પ્લસ મે, જવાબ છે તન્મે. ત્રણ, યસ્ય પ્લસ અંતમ, યસ્યાંતમ. ચાર, ભજામહ પ્લસ વયમ, ભજામો વયમ.